બાબરા મુકામે સમસ્ત હિન્દુ સંગઠન દ્વારા આગામી બાવીસ તારીખના વિવિધ કાર્યક્રમો અંતર્ગત મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. નીલકંઠ મહાદેવ મંદિર બ્રહ્મકુંડ ખાતે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરમાં અનેક મંદિરોમાંથી શોભાયાત્રા, આ ઉપરાંત શહેર વેપારી મંડળ દ્વારા એક દિવસ સ્વયંભૂ બંધ પાડવા બાબતમાં પણ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ મીટિંગમાં સમસ્ત હિન્દુ સમાજના ભાઈઓએ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને શહેરીજનોને શોભાયાત્રામાં મોટી સંખ્યામાં આવવા નિમંત્રણ પાઠવવામાં આવ્યું હતું.
જય શ્રી રામ. આજ રોજ બાબરા બ્રહ્મકુંડ મહાદેવ નીલકંઠ મહાદેવ ખાતે આજ સમસ્ત હિન્દુ સંગઠન બાબરા દ્વારા તથા વિવિધ સંગઠનો દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવેલું હતું. આવનાર બાવીસ જાન્યુઆરીના રોજ સમગ્ર ભારતમાં જ્યારે રામ ભગવાનનો આ શિલાન્યાસ મંદિરનો શિલાન્યાસ થવા જવા થવા જઈ રહ્યો હોય ત્યારે અને ફૂલ ઉત્સાહમાં પૂરો સમગ્ર ભારત દેશ જ્યારે હોય ત્યારે બાબરા ખાતે પણ એક ભવ્યથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન થાય તે માટેની એક બેઠક બોલાવવામાં આવેલ હતી. જે બેઠકમાં સર્વાનુમતે બધા હિન્દુ ભાઈઓએ ની જે સજેશન લેવામાં આવ્યા હતા એ પ્રમાણે બાબરા અમરાપરા રામજી મંદિર ખાતેથી સરદાર સર્કલ, ચમારણીના ઝાપા ખાતે તથા શિવાજી ચોક અને મોટા રામજી મંદિર ખાતે અને ત્યાંથી ખાખરિયા ચોરા રામજી મંદિર અને વિવિધ રામજી મંદિરો થઈને અને તાપડી આશ્રમ ખાતે આ જે શોભાયાત્રા છે એ પૂર્ણ થશે. તાપડી આશ્રમ ખાતે મહાઆરતી લીધા પછી સૌ ભક્તો ત્યાંથી છૂટા પડશે એવી રીતનું એક આયોજનની આજે ચર્ચા થયેલ હતી. જ્યારે આવો ઉત્સવ ઉજવાઈ રહ્યો હોય ત્યારે બાબરાના લગભગ ઘણા ખરા વિવિધ મંદિરોમાં અલગ અલગ પ્રકારે આયોજન રાખવામાં આવેલા છે, જેમાં રામધૂન, ધૂન મંડળો દ્વારા રામધૂનનું આયોજન, બહેનો દ્વારા પણ ધૂન ભજન કીર્તનનું આયોજન તથા રંગોળીનું આયોજન એવા વિવિધ મંદિરોમાં બાબરાના સમગ્ર એરિયામાં એરિયા વાઇઝ એવા આયોજનો થવા જઈ રહ્યા છે. ત્યારે ખૂબ સારો માહોલ અને સારા ઉત્સાહ જ્યારે બાબરાના શહેરમાં છે ત્યારે બાબરામાં પણ વિવિધ બજારોમાં અને સોસાયટીઓમાં પણ રોશની ઝગમગાવવામાં આવી રહેલી છે, ફટાકડા લગાવવામાં આવી રહ્યા છે, રંગોળીઓના આયોજન થઈ રહ્યા છે. એવા વિવિધ એરિયામાં લગભગ કોઈ એરિયા બાકી નથી કે જ્યાં મંદિરોમાં કોઈ ઉત્સાહનો માહોલ ન હોય. તો સમગ્ર મોટી સંખ્યામાં બાબરા બ્રહ્મકુંડ મહાદેવે આજે બધા હિન્દુ ભાઈઓ એકઠા થયા હતા અને આ જે રેલી શોભાયાત્રા કેવી રીતે એનું આયોજન કરવું તે બાબતની ચર્ચા અને બેઠક થયેલ હતી. જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
આજે બાબરા મુકામે બ્રહ્મકુંડ મંદિરે સમસ્ત હિન્દુ પરિવારનું જે મિટિંગનું આયોજન કરેલ હતું અને જે શોભાયાત્રા કાઢવાની છે આપણે બાવીસ તારીખે, તે બાબરામાં અમરાપરા બધા રામજી મંદિરે શોભાયાત્રા નીકળવાની છે, રૂટ છે અને ત્યાંથી આશ્રમે જવાનો છે. ને આ શોભાયાત્રામાં બાબરાના ધર્મપ્રેમી જનતાને જોડાવા ભાવભર્યું નિમંત્રણ છે.